જય માતાજી અને રામ રામ બધાને. હું છું રુદ્રરાજ, તમારું સ્વાગત કરું છું હરિદ્વાર વાળા બ્લોગમાં. અત્યારે અમે આવી ગયા છીએ ઋષિકેશ, હરિદ્વાર ટુ ઋષિકેશ. અહીંનો તમે નજારો જો ખાલી પહાડી. અહીંયા અમે ગાડી પાર્ક કરી દીધી છે ને હવે અહીંથી અમે સીધા હાલીને જશું. અહીંનો ખાલી એકવાર નજારો જો પહાડોનો, કેવો મસ્ત પહાડ છે બધા. પહાડી ઇલાકામાં આવી ગયા છે ઋષિકેશ. તો તમને આજે દર્શન કરાવું ઋષિકેશ ને અહીંયા પાર્કિંગમાં આવી ગયા છે. પાર્કિંગ કંઈક ચર્ચા કરી રહ્યા છે શ્યામભાઈ ને બધા. હું મમ્મી, કેવી મજા આવે છે અહીંયા તમને?
ઉપર નથી જવું.
આ જો વિનોદભાઈ આયલા આવે છે, એ સીધો ઊંચો હાથ જ કરે છે. પહાડી ઇલાકાના તમને બતાવી દીધું. અને શ્યામભાઈ કંઈક કરે છે એ કરી લઈએ. આપણે હવે જઈશું સીધા ઋષિકેશ, અહીંના બધા દર્શન કરાવીશ. અત્યારે દોસ્તો અમે આવી ગયા છીએ ઋષિકેશ અને ઋષિકેશમાં આવી ગયા છે અહીંયા બદ્રીનાથ શ્રી શત્રુઘ્નજી મંદિર. જઈએ અંદર અને દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવો અંદરથી. આવું કંઈક મંદિર છે. આ મમ્મી ને બધા જાય છે, ભાઈ ને અહીં જાણકારી પણ આપે છે. આવું મંદિર છે શ્રી શત્રુઘ્નજી. અંદરથી પણ દર્શન કરાવું. તમે જોઈ શકો છો અહીંયા બહાર છે બજરંગબલીની મૂર્તિ અને અંદર છે ભગવાન. તો તમને બધાને દર્શન કરાવી દઉં. તો આવું કંઈક છે અંદર ભગવાન. એને માસીને અહીંયા ફોટો પડાવો છે, તો થોડોક ફોટો શૂટ કરી લઈએ અને પછી જઈએ બીજા મંદિરે. માસી, તમારે ફોટો પાડવો છે? માસીને ને મમ્મીને બેને ફોટો પાડવો છે. થોડો ફોટો શૂટ કરી લઈએ પછી જઈએ આગળ મંદિરે, તો અહીંયા તમને દર્શન કરાવી દઉં. ઋષિકેશમાં તો બધી જગ્યાએ હાલીને જવાનું હોય તો બહુ મજા આવે છે. જો મમ્મી ને આગળ શ્યામભાઈ ને બધા આગળ, ઓલા ભાઈ તો બહુ આગળ વયા ગયા. અમે અત્યારે જઈ રહીએ ને હવે જઈએ બીજા મંદિરે. તો અત્યારે હવે અમે અહીં આવી ગયા છે રામઝુલાએ. તમને બતાવું રામઝુલાનું. આવો કંઈક વ્યૂ આવે છે રામઝુલાનો. દોસ્તો, રામઝુલો, ગંગા મૈયા, આવું છે કંઈક રામ. હમણાં આપણે પણ જઈશું રામઝુલાએ. પેલા અહીંયા મંદિર છે એનું દર્શન કરી લઈને પછી જઈશું સીધા રામઝુલાએ. જો નજારો ખાલી જો. આ છે દોસ્તો હનુમાનજીનું મંદિર, પ્રાચીન મંદિર છે. તમને અંદરથી પણ દર્શન કરાવી દઉં. માસી આડા આવી ગયા, કઈ વાંધો નહીં. તો આવું કંઈક છે હનુમાનજીનું મંદિર. હનુમાનજી.
અહીંયા શિવ ભગવાનની મૂર્તિ છે. અને આ કે ભગવાન છે? રામ ભગવાન છે. અને અહીંયા છે હનુમાનજી. અત્યારે દોસ્તો અમે જઈએ રામ ઝુલા ઉપર. અહીંથી તમને બતાવું બધો નજારો. આ જો વિનોદભાઈ આગળ જાય છે અને આ છે રામઝુલા. અહીંથી જો આ ગંગાજી જાય છે અને પહાડી નજારો. આ ભાઈ અમને બધું બતાવી રહ્યા છે કે ક્યાં કેવી રીતે છે, કેટલું પ્રાચીન છે. હા, ગાઈડ કરે છે અમને. આ છે રામઝુલો. આ મમ્મી ને માસી આયલા આવે છે. અને આ બાજુ જો તમે ખાલી નજારો દોસ્તો. અહીંયા હવા પણ એવી મસ્ત આવે છે, બહુ પવન આવે છે. અને રામઝુલા ઉપર છીએ અત્યારે. જો. અહીંયા ઝૂલો સમાપ્ત થાય છે. અત્યારે દોસ્તો અમે આવી ગયા હતા પ્રાચીન રામેશ્વર મંદિર. પાછળ તમે જોઈ શકો છો ગંગા છે, આ બાજુ રામઝુલો તમને બતાવી દીધું. અને આ છે મંદિર, શ્રી પ્રાચીન રામેશ્વર મંદિર. હું અંદરથી વ્લોગ લઈ લેત, પણ અંદર એટલી ભીડ ભીડ છે કે વ્લોગ લેવાય એમ નથી. મેં કીધું બહારથી દર્શન કરાવી દઉં. આ છે પ્રાચીન રામેશ્વર મંદિર અને આ છે રામઝુલો અને આ ગંગા. જો રામઝુલો, કેવો મસ્ત નજારો છે, પહાડી ઇલાકો. અને અહીંયા બધા દર્શન કરી લીધા છે ને હવે અહીંથી આગળ જશું બીજા મંદિરે, અહીંયા તમને દર્શન કરાવું. શ્યામભાઈ, થાકી ગયા હું? શ્રી સીતારામ મંદિર, એ શ્રી સીતારામ મંદિર છે. અમે આગળ જઈએ, આગળ એક મંદિર છે, અહીંયા દર્શન કરવા. બ્લોગ જોતા જ રહેજો કન્ટિન્યુ, કારણ કે પાર્ટ ઘણા આવશે. આ ત્રીજો પાર્ટ તો બની ગયો છે. અન્નક્ષેત્ર, એ પ્રાચીન ગદ્દી, આવું કંઈક મંદિર છે. જો આ ભાઈ અમને બધી જગ્યાએ ગાઈડ કરજે કે અહીંયા કેવી રીતે શું છે બધું.
देखिए, पूरा एरिया स्वर्गासन, स्वर्गासन मंदिर का नाम नहीं, का नाम है। ये संत हुए थे बाबा काली कमली वाला। इनका बचपन का नाम था आत्म प्रकाश जी महाराज। ये 12 वर्ष का में तपस्या कर रहे हैं। ये बचपन में तपस्या कर रहे थे, इन पर कोई वस्त्र नहीं था। इधर का एक राजा होता था नवीन सा, उन्हें मालूम चला हमारा क्षेत्र में एक बालक तपस्या कर रहा है, कोई वस्त्र नहीं, उनको एक काला कम्बल भेंट किया। एक कम्बल ओढ़ के इन्होंने 120 वर्ष तक कंटिन्यू तपस्या किया। तो उनका अपना भविष्य बाबा काली कमली। पूरा स्वर्ग का बसा है बिरला जी का ट्रस्ट है। बद्री, केदार, गंगोत्री, उनकी हर जगह इनकी 4-4 किलोमीटर पर धर्मशाला है। पैदल यात्रा पहले यहाँ से 2.5-3 महीने की यात्रा होती थी, तो प्रत्येक व्यक्ति को एक छाता, जूते और सूखा राशन मिलता था। खाते रहिए, बनाते रहिए, चलते रहिए। जब से पैदल यात्रा बंद हुई, इन्होंने भी बंद कर दिया। ये बिरला जी का ट्रस्ट है। जुगल किशोर बिरला ने ट्रस्ट बनाया था। उनके बाद थे घनश्याम दास बिरला, बसंत कुमार बिरला, सरला बिरला। उनकी लड़की की देखने में चलता है, हेड ऑफिस कलकत्ता है।
બોલો.
આવી અને ભગવાન ભરતને ભેટા અને ચરણ પાદુકા માગી કે ભગવાન, તમે ઘરે હાલો. ભગવાને ના પાડી તો કે કાંઈ વાંધો નહીં, તમે મને ચરણ પાદુકા દો, હું એની સેવા કરીશ અને અયોધ્યાનું રાજ ચલાવીશ. હું નહીં પણ મારે ભગવાન પોતે જ ચલાવશે. રામ, મારો રામ.
જો અમારી માસીને ખબર. આવું મંદિર છે સ્વર્ગ આશ્રમ, આ સ્વર્ગ આશ્રમ મંદિર. તો હવે દોસ્તો, અમે અત્યારે આવી ગયા છીએ ગીતા મંદિરે. તમને અંદરથી બતાવું કે છે ગીતા મંદિર. જો અહીંથી જવાનું છે ગીતા મંદિર. હવે ગીતા મંદિર અંદર જઈને પછી તમને દર્શન કરાવું. હવે દોસ્તો, એક લાસ્ટ મંદિર છે, એ છે શ્રી નીલકંઠ મહાદેવનું મંદિર છે લાસ્ટમાં. તમને એના પર દર્શન કરાવી દઉં. આવું કંઈક મંદિર છે નીલકંઠ મહાદેવ મંદિર. અંદરથી પણ તમને દર્શન કરાવી દઉં. અને અહીંયા સાઈડમાં કામ પણ ચાલુ છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર, તમને અંદરથી પણ દર્શન કરાવી દઉં. આવું છે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર. માસી મમ્મી જાય છે પગે લાગવા. માસી જો, આવું કંઈક મંદિર છે.
અહીંનો આવો કંઈક નજારો છે, તમે જોઈ શકો છો. હા, આ જો, આ ફોનમાં કોક હારે વાતો કરે છે ને વિડીયો કોલ ચાલુ છે. તો દોસ્તો, અત્યારે ઋષિકેશમાં અમે બધી જગ્યાએ દર્શન કરી લીધા છે અને આ ભાઈ અમને એ બધું ગાઈડ કરાવ્યું છે કે શું કેવી રીતે હોય બધું. સીધા મથુરા, મથુરામાં દર્શન કરશું. તો હવે મળીએ સીધા મથુરા.